નમસ્કાર ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, જેમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર છઠ્ઠો છે લોહીની સગાઈ, તેમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઉં કે આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય અથવા તો તમારે અલગ બીજા પાઠના સોલ્યુશન જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક, સાથે સાથે વોટ્સએપની લિંક પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો વિભાગ બી છે, નીચેના જોડકા જોડવાના છે. લોહીની સગાઈ કોણે લખેલું છે? ઈશ્વર પેટલીકરે, એટલે અહીંયા આવશે અ. કૃતિ કોની છે? લોહીની સગાઈ, તો કૃતિમાં આવશે નવલિકા. આમ તો એક નિબંધ છે, આમ તો નાનકડી એવી વાર્તા છે, ટૂંકી વાર્તા છે, પણ ટૂંકી વાર્તાને નવલિકા કહી શકાય. ઉક્તિમાં મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે, તો એ કમુ કહે છે, એટલે આવશે બ. મુઈનું રૂપ તો એવું છે કે મૂર્તિઓ અને જોતા સમૂહ હા પાડી દે, તો એમની અંદર આવશે ઈ પડોશણ. આ છોડીની માં નથી, તો એમાં આવશે મુસાફર. આજ હું એની નવી માં થઈ છું, તેમાં આવશે મેટન. ત્યાર પછી વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા આપવાની છે, જેમાં સાતમું અમૃત કાકી દવાખાનાને પાંજરાપોળની ઉપમા આપે છે. નાતમાં વટલાઈ જવું એટલે તેના જેવા થઈ જવું. આ વાર્તાના કેન્દ્રમાં માતૃત્વની સરમસીમાનું આલેખન છે. અમૃત કાકીની સમગ્ર મમતા મંગુ પર અભિષેક કરતી હતી. અમૃત કાકીનો આશાભર્યો માગસર મહિનો આવ્યો છતાં મંગુ ડાઈ થઈ નહીં. શહેરમાં કન્યા વિદ્યાલયમાં ભણતી કુસુમ નામની દીકરી ગાંડી થઈ ગઈ હતી. નીચેના પ્રશ્નોના જવાબ છે. એમાં તેરમો પ્રશ્ન મિત્રો, તો તેરમા પ્રશ્નની અંદર ડાક્ટર અમૃત કાકીને આશ્વાસન આપતા શું કહે છે? તો ડાક્ટરે અમૃત કાકીને આશ્વાસન આપતા કહ્યું, ગરડા બા, અમે બાજુમાં ઉભેલા દીકરા તરફ આંગળી કરતા જણાવ્યું કે આ તમારા દીકરા જેવો જ મને દીકરો ગણો. દીકરાને દવા દીકરીને દવાખાનામાં નહીં પણ દીકરાને ઘેર મૂકી જાઓ છો એમ માનજો. ચૌદ છે, મંગુ માટે જ્યોતિષીએ કયું ભવિષ્ય ભાખ્યું? તો જોશીએ ભાખ્યું હતું કે આવતા માગસર મહિનામાં મંગુની દશા બદલાય છે એટલે તેને સારું થઈ જશે. પંદરમું છે, પત્ર મળતા તરત દીકરો આવી પહોંચ્યો ત્યારે અમૃત કાકીના મનમાં કયો વિચાર આવ્યો? તો પત્ર મળતા તરત જ દીકરો આવી પહોંચ્યો એટલે અમૃત કાકીના મનમાં વિચાર આવ્યો કે પોતે દીકરાને પત્ર લખ્યો તે જ એની મોટી ભૂલ હતી. એવી તો સી ઉતાવળ હતી કે શિયાળાની ટાઢમાં મંગુને દવાખાને ધકેલવી પડે. વહુઓ પતિ આગળ સી ફરિયાદ કરતી? તો વહુઓ પતિ આગળ એક જ ફરિયાદ કરતી હતી, દીકરાના બાળકો અમૃત કાકીને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અળગો કરતા નથી. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે. સત્તરમો પ્રશ્ન છે, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો ટૂંકમાં લખવાની છે.
તો અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે નર્સને ભલામણો કરી કે મંગુને મૂંગા ઢોર જેટલી પણ ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોળી આપજો અને દહીં, એને દહીં બહુ ભાવે છે, જે બે ત્રણ દહાડે એક વખત આપજો. એ માટે વધારાનો જે ખર્ચ થશે તે અમે આપી દઈશું અને એની ચાકરી કરનારને પણ રાજી કરીશું. અઢારમો પ્રશ્ન છે, કયા વિચાર વહેણથી અમૃત કાકીની આંખોમાંથી પાણી વહી જતું? મંગુ મોટી થતી જતી હતી, પોતાની વૃદ્ધાવસ્થા વધતી જતી હતી. વહુઓ ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બે માંથી એકે વહુએ આજ સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. એ સ્થિતિમાં મંગુનો પ્રભુ હોય અને એને મટી જાય કે ન મટે તો પણ એ એને દવાખાનામાં ગોઠી જાય તો મરતી વખતે પોતાને એક જાતની શાંતિ રહે. એ એની ચાકરી કરનાર દુનિયામાં પારકું પણ છે ખરું. આ વિચાર વહેણ સાથે અમૃત કાકીની આંખોમાંથી પાણી વહી જતું હતું. મંગુને દવાખાને મૂકી આવ્યા પછી અમૃત કાકીના દીકરાએ કેવી વ્યથા અનુભવી? તો મિત્રો અહીંથી આ પ્રશ્ન છે, મંગુના ભાઈ એટલે કે જે અમૃત કાકીના દીકરા છે એની વ્યથા અહીં આપણે લખેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી કમુ મંગુ વિશે શા માટે માને શું સંભળાવી દેતી હતી? તો અમૃત કાકીની દીકરી એ માને કહ્યું કે મંગુને ખોટા લાડ લડાવીને તે જ એને વધારે ગાંડી કરી મૂકી છે. બાર વર્ષની મંગુને ટેવ પાડીએ તો તેને ઝાડા પેશાબ ક્યાં કરાય કે ક્યાં ન કરાય એનું ભાન આવે. ભૂલ કરે તો બે લપડાક ચોડી દેવી જોઈએ તો બીજી વખત ધ્યાન રાખે. દવાખાનામાં મૂકવાથી ઝાડો પેશાબ કરવાનું કે કપડાં પહેરવાનું ભાન આવે તોય પૂરતું છે. ભાભીઓ સમયસર ખાવા ન આપે એવી કજાત પણ નથી. તો આવું એના કમુ એટલે કે અમૃત કાકીની બીજી જે દીકરી હતી તે કહે છે. અહીંથી તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ઈ છે નીચે આપેલા આ પ્રશ્નના સાત આઠ વાક્યમાં ઉત્તર લખવાના છે. તો લોહીની સગાઈ પાઠના આધારે અમૃત કાકીના માતૃત્વ વિશે તમારા શબ્દોમાં વર્ણન કરવાનું છે. તો અમૃત કાકીના ચાર સંતાન હતા અને બે દીકરી બે દીકરાઓ હતા. એમાં સૌથી નાની દીકરી મંગુ જન્મથી જ ગાંડી અને મૂંગી હતી. આથી અમૃત કાકી મંગુ પર સવિશેષ ધ્યાન આપતા હતા. અમૃત કાકી એના ઉછેર અને ચાકરીમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને ઝાડો પેશાબ ક્યાં કરાય એની પણ ક્યાંય ખબર ક્યાંય ન કરાય તેનું પણ ભાન નહોતું. અમૃત કાકીને મન જાણે મંગુ જ એમનું એક સંતાન હોય. રજાઓમાં એમના દીકરાઓ અવારનવાર ઘેર આવતા ત્યારે અમૃત કાકીનું ઘર એમના પૌત્ર પૌત્રીઓના ખિલખિલાટથી ગુંજી ઉઠતું, પણ અમૃત કાકીને એ જોઈને આનંદ થતો નહીં. તેઓ ભાગ્યે જ એમને તેડતા, રમાડતા, લાડ લડાવતા. અમૃત કાકીની વહુઓની ફરિયાદ હતી કે તેમને દીકરાના બાળકો દીઠા ગમતા નથી, એક ગાંડા હીરાને જ છાતીએથી અળગી કરતા નથી. મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. આવું ક્યારેક કેટ કેટલું એમની દીકરીએ પણ સંભળાવી દીધું હતું. આ હકીકત દર્શાવે છે કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ પર અભિષેક કરતું હતું.
ત્યાર પછી પાઠના આધારે દવાખાનાનું વર્ણન, તો મિત્રો આપણે સરસ રીતે કરેલું છે, આનો પણ તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. તો સ્ક્રીનશોટ લઈ લો અને લખી લો. ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન છે, તમારી આસપાસની પરિસ્થિતિ કે પરિચિત હોય તેવા દિવ્યાંગ બાળકનો ઉછેર તેમના માતા પિતા કેવી રીતે કરે છે તે તમારે લખવાનું છે. તો આ મારી આસપાસના એક દિવ્યાંગ બાળકનું મેં લખેલું છે કે જે ખરેખર માનસિક રોગી છે, જેને કશી ખબર નથી પડતી ને એના મમ્મી પપ્પા એટલે કે કરશન કાકા અને મંજુ કાકી છે એ કેટલું દેખભાળ કરે છે તે અહીંયા મેં લખેલું છે, જેનો સ્ક્રીનશોટ પાડીને તમે લખી શકો છો. ત્યાર પછી વિભાગ સી છે, જેમાં સૂચના પ્રમાણે કરવાનું છે, જેમાં ચોવીસમાં ક્વેશ્ચનમાં જોડણી શોધીને લખવાની છે. તો અહીંયા છે અભિષેક, પરિચારિકા, જળજડિયા. ત્યાર પછી આવશે ખિલખિલાટ, દીકરી, મજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટ અને કુટુંબ. ત્યાર પછી પચીસમાં ક્વેશ્ચનમાં સંધિ છોડવાની છે, તો વિદ્યાલયનું થશે વિદ્યા વત્તા આલય, શ્રદ્ધાનું થશે શ્રદ્ધ વત્તા ધા અને સંતોષનું થશે સમ વત્તા તોષ. સંધિ જોડવાની છે, નિસ વત્તા નયનું થશે નિશ્ચય, બ્રહ્મ વત્તા અંડનું થશે બ્રહ્માંડ. સંજ્ઞાનો પ્રકાર છે પરિચારિકામાં જાતિવાચક, લાગણીમાં ભાવવાચક, શ્રદ્ધામાં ભાવવાચક, દીકરો જાતિવાચક, ધાન તો જાતિવાચક. ત્યાર પછી કૌંસમાંથી સમાનાર્થી શબ્દ, ઉપચાર તો સારવાર, સાકરી તો સેવા, લોહી તો રુધિર, આંખ તો નેત્ર, ટેવ તો આદત, મહિનો તો માસ, ઢોર તો પશુ, આશ્વાસન તો આવશે સાંત્વના, વસવસો તેમની અંદર આવશે અફસોસ. કયા શબ્દને કયો પ્રત્યય અથવા તો કયો પ્રત્યય લાગેલો છે કહેવાનો છે. અબુદ્ધ તો પૂર્વ પ્રત્યય છે, કજાત તો એ પણ પૂર્વ પ્રત્યય છે, ચાકરી તો પરપ્રત્યય છે, પ્રત્યક્ષ તો પરપ્રત્યય છે, અસહ્ય પૂર્વ પ્રત્યય, સ્વજન પૂર્વ પ્રત્યય. લિંગ ઓળખાવાના છે, દવાખાનું કેવું નપુંસકલિંગ, ઢોર કેવું નપુંસકલિંગ, ડુચકું તો કેવો, ડુચકું કેવો તો એમાં આવશે પુલિંગ, પથ્થર કેવો પુલિંગ, પ્રતિક પ્રતિજ્ઞા કેવી તો સ્ત્રીલિંગ, તંબુરો કેવો તો પુલિંગ, બારણું કેવું તો નપુંસકલિંગ. અલંકાર ઓળખાનો ઓળખવાના છે, દવાખાનામાં મૂકશો એટલે મહિના દાડામાં લાકડા જેવી થઈ જશે, ઉપમા. જેવી શબ્દ આવ્યો ને, જેવી જેવી જેવું જથી ચાલુ થતા શબ્દો આવે તો ઉપમા અલંકાર. માગસર મહિનાનો નો અમૃત કાકી આરાધ્ય દેવ બની ગયો, રૂપક અલંકાર. આ તમારા દીકરા જેવો, જેવો એટલે ઉપમા. વેદના માના હૈયાનું માંસ ક્રૂર રીતે ચૂથી રહી હતી તો રૂપક. અલંકાર ઓળખાવાના છે, વૃદ્ધાવસ્થા કર્મધારય સમાસ, ભૂખી તરસી દ્વંદ્વ સમાસ, કન્યા વિદ્યાલય તત્પુરુષ સમાસ, જાડો પેશાબ દ્વંદ્વ સમાસ, દવાખાનું મધ્યમ પોતી મધ્યમ પદલોપી, અઠવાડિયું દ્વિગુ સમાસ, ચાર પાંચ દ્વંદ્વ સમાસ.
વિશેષણ ઓળખવાનો છે, તો અહીંયા આવશે ખોડા, લોહીની અને અબૂત. સર્વનામ શોધવાના છે તું અને હું. શિષ્ટ રૂપ આપવાના છે બોન તો બેન, છોડી તો દીકરી, ભણી તો તરફ, ખોડું તો મૂંગું અને ભાળવણી તો સાર સંભાળ. મેળું આ મને મળેલો નથી, જો તમને મળે તો કમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમુક ભાઈઓ અથવા બહેનોને લખવું હોય તો લખી શકે. સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દમાં વિરોધાર્થી શબ્દોમાં પેલું પરોક્ષ તો પ્રત્યક્ષ, નિંદા તો સ્તુતિ, અવ્યક્ત તો વ્યક્ત, ટાઢક તો ગરમી, વાચાળ તો મુખ, સૂકું તો ભીનું, સધવા તો વિધવા. કાળ ઓળખવાનો છે. અમૃત કાકીમાં અમૃત કાકી ડૂચકું ભરતા બોલ્યા ભૂતકાળ. માગસર મહિનો મંગુની દશા બદલાય ભવિષ્યકાળ. ગામની એક દીકરી કુસુમ ગાંડી થઈ તો ભૂતકાળ. રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય લખવાના છે મિત્રો, તો આપણે અહીંયા લખી દીધા છે ચારે ચાર અથવા એનાથી વધારે હશે તો આનો સ્ક્રીનશોટ પાડીને તમે લખી શકો. ત્યાર પછીના છે અહીંયા બીજા ત્રણ, તો એમાં વાક્ય લખેલા, આપણે માત્ર એમના અર્થ લખેલા છે, વાક્ય તમારે તમારી જાતે લખવા પડશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, બીમાર, અશક્ત, ઘરડા ઘરડા ઢોરને રાખવાનું સ્થાન પાંજરાપોળ, મસ્તક પર થતી જલધારા અભિષેક, સાંજનું જમણ વાળું, ખાટલાની બંને બાજુ ઊભું લાકડું પાયા, મૃત્યુ પામેલાના નજીકના સગાની પોક તો કાગરોળ. ધ્વનિ શબ્દ છૂટા પાડવાના છે તો આપણે અહીંયા પાડીને આપેલા છે મિત્રો, એનો પણ તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. અર્થગ્રહણ છે વાત્સલ્ય મૂર્તિમાં, એમના વિશે તમારે નિબંધ લખવાનો છે તો આપણે સરસ રીતે લખેલો છે, તો આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે વિડીયો પોઝ કરતા કરતા લખી દેવાનું છે. આ હતું મિત્રો આપણું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.